નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025 રાખવામાં આવ્યું છે, તેમાં બહાર બહારના દેશોમાંથી જે લોકો પતંગ કાઇટ ફેસ્ટિવલમાં આવ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. જે પ્રકારે તમે જોઈ શકો છો કે Colombia, Egypt, French, Ireland, Japan, Republic of Korea અને એ બધા ઘણા બધા દેશોથી લોકો અહીંયા કાઇટ ફેસ્ટિવલમાં આવ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. જે પ્રકારના હાલ તમે જોઈ રહ્યા છો કે કાઇટ ફેસ્ટિવલની અંદર જે પ્રકારના લોકો બહાર બહારથી સ્પેશિયલ પતંગ મહોત્સવ માટે આવ્યા છે, આપણે એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. How feel in Gujarat in kite festival?
We are so excited to be here. This is a so beautiful country, so different to our country. But I mean, the organization is so amazing with us. The public in general is so warm, so kind. So we actually have to say thank you, India.
You are first time?
No, this is my second time here.
This public is very public is kind response for you.
Yeah, I mean, it's complicated sometimes because right now the wind is so strong, so it could be dangerous to let the kids touch the lines or touch the kites. So it could be dangerous, but I mean, it's part of the show, it's part of the festival. So we are trying to give our best to us and in general to the public.
Thank you.
Of course.
દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ શકશો કે બહારથી આવેલા જે હતા એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે રીતના ગુજરાતની અંદર આ કાઇટ ફેસ્ટિવલનો જે પ્રોગ્રામ થાય છે એ ખૂબ સરસ થાય છે, જે રીતના આ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે.
हद हो गई, हद से आगे भी बढ़ेगी क्या? 9 एकड़ में फार्म, फार्म पे घोड़े, घोड़े पे चढ़ेगी क्या? 1 2 3, गाड़ी के बोनट से निकले परी, लौंडे आगे कहीं टिकते नहीं।
ઘણા બધા દેશોથી અહીંયા આવેલા છે. ફિલિપાઇન છે, મેક્સિકો છે, રોમાનિયા છે, સ્લોવાકિયા, યુનાઇટેડ સ્ટેટ, એવા ઘણા બધા દેશોમાંથી લોકો અહીંયા કાઇટ ફેસ્ટિવલ માટે, જે કે આપણા પતંગ ફેસ્ટિવલ માટે વડોદરા નવલખી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. આપની પાસે જોઈશું જે રીતના ગણપતિ, જે આપણા વિઘ્નહર્તા કહેવાય છે, એમની પણ એક પતંગ બનાવવામાં આવી છે, જેની આપણે સીધી ચર્ચા કરીશું.
તમને કેવી રીતના ઈચ્છા થઈ કે આ ગણપતિ પતંગ બનાવીએ એમ?
Yeah, I am from Kerala.
Kerala.
My name is Mohammed Shahir, and in Hindu God, I like Ganpati Bappa very much. <laughs> Yeah, that's why I made this kite. And the material all we bring from Colombia.
બોલો.
These are not, these are wood, lightweight wood. This is specially lighter than bamboo. This is good for flying.
જે વ્યક્તિ સાથે આપણે વાત કરીએ પોતે કેરલાથી આવ્યા છે અને એમને એક વુડમાંથી આ બધું બનાવેલું છે, જેની આ પતંગ બની છે ગણપતિ બાપ્પાની, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ તમે જોશો કે આપણા જે નવલાખી ગ્રાઉન્ડમાં છે, બહાર બહારથી પણ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. જે રીતના તમે જોઈશો કે એક પ્રકારનું જે પતંગ મહોત્સવ છે, ખૂબ તમે જોઈ શકશો કે અહીંયા લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, સામે સ્ટેજ બનાવવામાં આવ્યો છે, ત્યાં નાના નાના ભૂલકાઓ એન્જોય કરી રહ્યા છે. જે લોકો પણ આ ફેસ્ટિવલ જોવા માટે ઉપસ્થિત રહ્યા છે, એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. દર્શક મિત્રો, એક પતંગ બતાવવા જઈશ જે લાગે આપણા ભારતમાંથી છે. વન નેશન વન ઇલેક્શન, જે આપણા માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પતંગ બનાવવામાં આવી છે. એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું, જે રીતના એમને આ પતંગ બનાવી છે. તમે આ પતંગ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો? એ પણ નરેન્દ્ર મોદી આપણા માન્ય શ્રી વડાપ્રધાન.
વડાપ્રધાન સાહેબ દ્વારા આપણે અહીંયા આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું લોકાર્પણ કરીને અત્યાર સુધી ચાલુ છે. નરેન્દ્ર મોદી દ્વારા બહુ બધું અભિયાન ચલાવવામાં આવે છે. જ્યારે અત્યારે હું એ નરેન્દ્ર મોદીનો રોકાકો કાઇટ બનાવી છે, જેમાં વન નેશન વન ઇલેક્શનની હું એ થીમ રાખી છે કે આગામી સમયમાં આપણા ત્યાં ભારતમાં વન એટલે એક જ ઇલેક્શન થશે, જેથી કરીને બધાને સમય બચશે. જે દર વર્ષે લોકોને ચૂંટણીમાં આપવા જવું પડતું તો તેની જગ્યાએ 5 વર્ષે એકવાર આવશે તો લોકોનો સમય બચશે. તેમજ ચૂંટણીમાં વપરાતા નાણાં જે દર વર્ષે આપણે જે ખર્ચ ચૂંટણી પાછળ થતો હતો તે પણ બચી જશે, તો 5 વર્ષે એ થશે. તેમજ આચારસંહિતામાં જે ડેવલપિંગ ફંડ જે ડેવલપ નહોતું થતું તો એ પણ એ લોકોને ડેવલપ કરવા માટેનો સમય પૂરતો મળી જશે, જેથી કરીને આપણું વિકસિત ભારત દેશ વહેલી તકે વિકસિત બની જશે.
ક્યાંક ને ક્યાંક આ એક વસ્તુ થઈ છે કે આપણો ફંડ બચે અને જે વધારાની ચૂંટણીઓ થતી એમાંથી કંઈક નિરાકરણ આવે, એવું તમે થીમ લઈને ઉપસ્થિત થયા છો.
હા,
આપનું પણ નામ?
મારું નામ પ્રિતેશ સોલંકી, વડોદરાથી.
દર્શક મિત્રો, મિતેશ સોલંકી હતા, જેમનો એક વન નેશન વન ઇલેક્શન કરીને એક જે એમને પતંગ બનાવી છે. એમનો પતંગનો એક જ ધ્યેય હતો કે જે રીતના 5 વર્ષે ચૂંટણી થાય છે, જે રીતના હાલ કે દરેકનો સમય બદલે ને આપણે જે અહીંયા લોકટોળા ભેગા થયા છે એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું કે કેવું એમને આ મહોત્સવમાં કેવું લાગે છે.
એક મિનિટ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા 2025 પતંગ ઉત્સવ રાખવામાં આવ્યો, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ, બહુ સરસ. આવું દર વર્ષે આયોજન થવું જોઈએ એટલે અમને બધાને પ્રોત્સાહન મળે ઉત્તરાયણ માટે અને નાના છોકરાઓને જોવા માટે બહુ સારી વસ્તુ છે.
બહાર બહાર કન્ટ્રીથી લોકો આવ્યા છે, રોમાનિયા, જાપાન ને બધા આજે કાઇટ ફેસ્ટિવલ પતંગ મહોત્સવમાં આવ્યા છે અને એ લોકો હાલ પતંગ ચડાવી રહ્યા છે અને આપણે ઇન્ડિયાનો ફેસ્ટિવલ ઉજવી રહ્યા છે.
ના, બહુ સારી વસ્તુ કહેવાય કે આપણો તહેવાર બહારની કન્ટ્રીના લોકો આટલી બધી સારી રીતે ઉત્સાહ અને ઉમંગ લઈને આપણે ત્યાં આવે છે, એ બહુ સારી વસ્તુ કહેવાય.
જે રીતના દર્શક મિત્રો તમે જે જોઈ રહ્યા છો કે લોકો પણ ઉત્સાહિત છે કે જે રીતના આ ફેસ્ટિવલની ઉજવણી થઈ રહી છે અને હાલ તમે જોઈ શકશો કે પાછળની સાઈડમાં જે છોકરાઓ ફૂલ એન્જોય કરી રહ્યા છે કે જે રીતના ગાયનો વાગે છે એની પર નૃત્ય કરી રહ્યા છે. હાલ તમે જોઈશું જે રીતના દર્શક મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ચારે બાજુ પર લોકો આ પતંગ મહોત્સવને જોવા માટે આતુરતાથી ઊભા છે. આપની સામે જોઈએ છે તો આઈલેન્ડથી બે વ્યક્તિઓ દ્વારા પણ પતંગ ચકાવવામાં આવી રહી છે, જેના દ્રશ્યો અમે તમને બતાવીશું. હાલ તમે જોઈ રહ્યા છો કે પોતે આઈલેન્ડથી આવેલા છે અને આઈલેન્ડથી આવીને અહીંયા પતંગ ફેસ્ટિવલ ઉજવી રહ્યા છે.
तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले। तू कांधे को उठा के चले पड़े न कोई पल्ले। आसमां से दो गुना ऊंचा तेरा कद है। इतनी गहराई तेरी सागर की क्या हद है।